ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, સંભાવના પ્રકરણ આપણે ચાલી રહ્યું છે. મિત્રો, આની અગાઉ છે સમાંતર શ્રેણી, આંકડાશાસ્ત્ર, એ તમામ દાખલા તમારી સમક્ષ ગણવા માટે પ્રયત્ન કર્યો છે. સંભાવના પણ તમને ઉપયોગી થાય. જે વિદ્યાર્થી મિત્રોને પાસ થવું છે એના માટે આ જે પ્રકરણો છે, બરાબર, અને પ્રમેય જે Manish Vinzuda channel ઉપર મેં પ્રમેય પણ તૈયાર કરાવ્યા છે, છતાં પણ નવી જે છે પ્રમેયની સમજૂતી પણ હું આમાં દર્શાવીશ મિત્રો. સારું, તો આપ જોઈ રહ્યા છો એ તકની રમતનો એક દાખલો છે. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મંજિલ થોડી કઠિન હૈ, મંજિલ થોડી કઠિન હૈ, લેકિન હિમ્મત નહીં હારૂંગા. મંજિલ થોડી કઠિન હૈ લેકિન હિમ્મત નહીં હારૂંગા. ઇતના તો ભરોસા હૈ ખુદ પર, ઇતના તો ભરોસા હૈ ખુદ પર, ઇસ બાર બાજી જરૂર મારૂંગા, ઇસ બાર બાજી જરૂર મારૂંગા. સારું મિત્રો, તો તકની રમત આપ જોઈ રહ્યા છો એક ચિત્ર અહીંયા, બરાબર મિત્રો, કે ભાઈ એક તકની રમતમાં ગોળ ફરતું એક તીર છે, આ તીર છે. અહીંયા જે અંકો દર્શાવેલા છે આ પાટિયા ઉપર 1 2 3 4 5 6 7 અને 8. રેડી મિત્રો? તો આવા અંકો દર્શાવ્યા છે. એટલે કે એનો અર્થ કે ભાઈ તકની રમતમાં કુલ પરિણામોની સંખ્યા કેટલી થશે? 8 થશે, બરાબર? એટલે આપણું સૂત્ર જે છે એમાં છેદમાં 8 આવશે. ઓકે, સૂત્ર આપણે ગયા વખતે આપણે જોયા છે મિત્રો, એ આપ સૌને ખ્યાલ છે. તો કે ભાઈ આ પરિણામો જે કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકી જાય. હવે આ તીર છે એ કોઈ એક સંખ્યા, બરાબર, 8 સંખ્યા છે, 1 2 3 4 5 6 7 8, એ પૈકી કોઈ પણ એક અંક સામે તીર છે એ અટકશે, બરાબર? એ તકની રમત આપણે બરાબર ઘણીવાર પિક્ચરમાં કે પણ તમે જોયું હોય છે. તો કે ભાઈ તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધવાની છે. એટલે કુલ આપણે કેટલી સંભાવના શોધવાની? 4 સંભાવના. ઓકે, સારું, પહેલાં આપણે સમજી લઈએ કે ભાઈ 8 અંક છે તો તેના ઉપર 8 અંક અહીંયા કેટલી વખત છે? એક વખત. એટલે કે ભાઈ જવાબ આવશે એ પહેલો જે જવાબ છે 1ના છેદમાં 8, બરાબર? આનો જવાબ આવશે 1ના છેદમાં 8 આવશે. ઓકે, અહીંયા જે જવાબ આવશે મિત્રો હાલો, 1ના છેદમાં 8 આવશે અહીંયા. એ આપણે જોઈ લઈએ થોડુંક. ઓકે, કે ભાઈ અહીંયા જે કે ભાઈ 8 અંક કેટલી વખત છે? 1, અને કુલ પરિણામો છે 8. અહીંયા સમજાવવા માટે એક પ્રયત્ન હું કરી રહ્યો છું તમારી સામે. એટલે ઉપર 8 અંક છે એ એક જ વખત છે, એટલે કે ભાઈ સાનુકૂળ પરિણામોની સંખ્યા 1 અને કુલ જે પરિણામ, કુલ અંકો કેટલા છે? 8, એટલે કે ભાઈ છેદમાં 8. એટલે કે અત્યારે હું પહેલાં તમારી સામે કઈ રીતે આ દાખલોનો જવાબ આવે એ કઈ પછી લખતા આપણે શીખીએ. પછી અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. મિત્રો, હવે અયુગ્મ સંખ્યા કઈ કઈ? બરોબર, સારું કે ભાઈ અયુગ્મ સંખ્યા કઈ કઈ છે મિત્રો એ ખાસ જોઈ લો કે ભાઈ કુલ 8 અંકો છે, એમાં આપણે જોઈ લઈએ. હાલો, 8 અંકો છે, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. બરાબર? તો કે ભાઈ આમાં અયુગ્મ સંખ્યા કઈ કઈ? સારું મિત્રો, તો આમાં આપણે તારવણી કરીએ અયુગ્મ સંખ્યા, તો 1, 3, 5 અને 7 એ અયુગ્મ સંખ્યા છે. એ કઈ છે ભાઈ? અયુગ્મ છે. તો કે ભાઈ આ જે સંખ્યા છે એટલે કે ભાઈ સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 4. એટલે અહીંયા આપણે થશે કેટલા? બરાબર, સોરી, અહીંયા થશે આ દાખલાની સામે 4ના છેદમાં 8. બરાબર, પછી છેદ ઉડાડવાનો, 4 દૂને 8. બરાબર, છેદ ઉડાડશો એટલે કેટલો આવશે? 1ના છેદમાં 2. ઓકે, આ એક સમજવાની વાત છે. રેડી મિત્રો? સારું, ઓકે. 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. હાલો, આમાં 2 કરતાં મોટી સંખ્યા, જો પેલા અયુગ્મવાળી વાત થઈ ગઈ, હવે 2 કરતાં મોટી સંખ્યા એટલે કેટલી થઈ? આટલી થઈ ને, આ 2 કરતાં મોટી. ઓકે, ફરીવાર તમારી સામે 2 કરતાં મોટી સંખ્યા આપણે જોવી છે. ઓકે, તો કે ભાઈ આ જે સંખ્યા છે એ 2 કરતાં મોટી છે. તો 2 કરતાં મોટી કેટલી થશે? 1, 2, 3, 4, 5, 6. એટલે કે ભાઈ કેટલી સંખ્યા થઈ? કે ભાઈ 6ના છેદમાં 8 અહીંયા થશે. ઓકે, સરસ. તો અહીંયા થશે, જવાબ આવશે 6ના છેદમાં 8. છેદ ઉડાડશો એટલે કે ભાઈ કેટલા થશે? 3ના છેદમાં 4. ઓકે ઓકે મિત્રો, તો પહેલાં આપણે એક તમારી સામે કેવી રીતે આ દાખલો આપણે ઉપર સાનુકૂળ પરિણામોની સંખ્યા, નીચે કુલ પરિણામોની સંખ્યા. કુલ પરિણામો કેટલા છે? 8. તકની રમતમાં અંકો કેટલા છે? 8. બરોબર, સારું, આ એસએસસી બોર્ડમાં પૂછાયેલો દાખલો છે. ઓકે મિત્રો, સારું. ત્યાર પછી 9 કરતાં નાની સંખ્યા. હવે 9 કરતાં નાની મિત્રો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ 9 કરતાં નાની સંખ્યા કઈ થશે?
સારું, ઓકે, એમાં કલર આપણે બદલી નાખીએ. ભાઈ આ 9 કરતાં 8 8 નાની સંખ્યા થાય, 9 કરતાં 8 8 નાની સંખ્યા થશે. એટલે કે ભાઈ આ ઉપર સાનુકૂળ પરિણામોની સંખ્યા, બરાબર, અહીંયા આવશે, કેટલા આવશે? 8, બરાબર, અને છેદમાં 8, તો 8 8 ઉડી ગયા એટલે જવાબ આવશે 1. તો આ રીતે મિત્રો એક તમારી સામે કેવી રીતે આ દાખલો હવે આપણે લખતા શીખવું છે. ઓકે, સારું, ઓકે, જોઈ લઈએ મિત્રો. ઓકે મિત્રો, હવે આપણે કુલ પરિણામો કઈ રીતે છે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ તકની રમતમાં જે પરિણામો છે તીર કોઈ પણ એક અંક ઉપર સ્થિર થવાનું છે કે ભાઈ તકની રમતમાં જે પરિણામો છે, બરાબર, અહીં પાટિયા પર અંકો કયા કયા છે? 1 છે, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે. રેડી? કે ભાઈ તેથી તકની રમતમાં કુલ પરિણામો કેટલા છે ભાઈ? 8 છે. રેડી મિત્રો, આ એક વાત નક્કી થઈ ગઈ ભાઈ, કુલ પરિણામો છે એ 8 છે. રેડી મિત્રો? ઓકે, હવે આપણે જોઈએ ભાઈ, આપણે સંભાવના પહેલું આપણે કે ભાઈ તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધવાની છે, બરાબર. ધારો કે ઘટના એ, બરાબર, તીર જે છે એ 8 અંક, બરાબર, તીર 8 અંક તરફ નિર્દેશ કરે. રેડી મિત્રો? ગુજરાતી વાક્ય તમારે છે બરાબર રકમમાંથી જ બનાવવાનું છે, એવું કંઈ ગોખવાનું નથી. ભાઈ, તીર છે એ 8 અંક તરફ નિર્દેશ કરે, તો આપણે લખીએ. ચાલો હવે આપણે સારું મિત્રો જોઈએ. હાલો ભાઈ, અહીં લખાય, અહીં 8 અંક કેટલો છે? 8 અંક છે, એક જ છે, બરાબર. આમાં 8 અંક, જે કુલ 8 બધા અંકો છે એમાં 8 અંક એક જ વખત છે. તેથી બરાબર ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે ભાઈ? 1 છે. રેડી? હાલો, ઓકે. તેથી પી ઓફ એ બરાબર, પી ઓફ એ બરાબર મિત્રો કેટલા થશે? ઉપર કે ભાઈ સાનુકૂળ એટલે આપણું સૂત્ર છે કે ભાઈ હવે સૂત્ર બરાબર અગાઉના દાખલામાં લખ્યું છે, તમે લખી શકો, બરાબર. સૂત્ર લખવાનું, ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા. તો ઉપર કેટલું આવશે? 1 આવશે. ઓકે, ઉપર આવશે 1 અને નીચે આવશે 8. રેડી મિત્રો? સરસ. ઓકે, તો આની ઉપર આપણે કરી નાખીએ બોક્સ. ઓકે, રેડી મિત્રો? તો 1ના છેદમાં 8 જવાબ આવ્યો. સારું, ઓકે. હવે ઘટના બી, બરોબર? ઘટના બી અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. હા, હવે આપણે ઘટના બી લઈ લઈએ મિત્રો. ઘટના બી, તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. બરોબર? હવે તીર કયા ભાઈ? અયુગ્મ સંખ્યા. તો લખીએ, બરાબર? અહીં અયુગ્મ સંખ્યા કઈ છે ભાઈ? 1, પછી 3, 5 અને 7 છે. રેડી ભાઈ? કેટલી થઈ? 4 થઈ, બરોબર? સારું, તેથી સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 4 છે, બરોબર? 4 થાય ને, બરોબર? કેટલી સંખ્યા છે? 4. ઓકે મિત્રો, સારું. પછી પાછા આપણે લખીએ P of B. P of B બરાબર 4ના છેદમાં 8. રેડી? સારું, ઓકે. ફરી પાછા આપણે બોક્સ લઈ લઈએ મિત્રો. ઓકે, સારું. 4ના છેદમાં 8.
સોરી મિત્રો, 4ના છેદમાં 8 એ જવાબ આવ્યો. ઓકે, સારું. હવે ઘટના બી માટે થોડુંક જોઈ લઈએ. શું કહે છે બી માટે ભાઈ? કે ભાઈ બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર? ચાલો એ જોઈ લઈએ આપણે. ઘટના સી. રેડી મિત્રો? ઘટના સી, તીર બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. ઓકે, સારું. ફરી પાછા આવીએ આપણે. અહીં બે કરતા મોટી સંખ્યા કઈ છે ભાઈ? બે કરતા મોટી સંખ્યા કઈ? 3, 4, 5, 6, 7 અને 8 છે. હાલો, રેડી? સારું, કેટલી થઈ? 6 થઈ ને? સારું. તેથી ઘટના સીને સાનુકૂળ પરિણામોની હાલો, કેટલી થઈ? 6. તો કે ભાઈ 6ના છેદમાં કેટલા થશે? 8. એટલે છેદ ઉડશે આનો, કેટલો થશે? 3 દુ 6, 4 દુ 8. તેથી પી ઓફ સી બરાબર 3ના છેદમાં 4. સારું, ચાલો આની પર બોક્સ કરી નાખીએ મિત્રો. ઓકે ઓકે, પી ઓફ સી બરાબર 3ના છેદમાં 4. હવે ઘટના કઈ લઈએ ભાઈ આપણે? ડી. હાલો, ડી જોવામાં આપણે શું કરશું ભાઈ? એમાં શું કહે છે જોઈ લો ખાસ. 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર? હાલો ચાલો એ લખવાનું થશે. ઘટના ડી, તીર 9 કરતા નાની સંખ્યા, તીર 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર? સારું, ઓકે. ફરી પાછા આપણે તીર લઈ લઈએ મિત્રો. અહીં 9 કરતા નાની સંખ્યાઓ 1, 2, 8 છે, બરાબર? તેથી ઘટના ડીને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે ભાઈ? 8, બરાબર? તેથી પી ઓફ ડી 8ના છેદમાં 8, 8 એકા 8, એટલે કે ભાઈ પી ઓફ ડી બરાબર 1 આવ્યો. રેડી મિત્રો? સારું, આની પર આપણે બોક્સ કરી નાખીએ મિત્રો. રેડી મિત્રો? તો આ રીતે તમામ છે ઘટનાઓ ચારે ચાર જે સંભાવના છે આપણે શોધી કાઢીએ. રેડી મિત્રો? તો આ દાખલો જુઓ અને એ દાખલો જોયા પછી એકવાર તમારી જાતે ગણો અને એવી રીતે પ્રેક્ટિસ મિત્રો કરતા રહો. તો મારાથી જેટલું મિત્રો તમને સમજાવાય, બરાબર, ઉપયોગી થવાય એવો હું પ્રયોગ કરી રહ્યો છું. Thank you મિત્રો. રેડી મિત્રો, જો આ તમામ ઘટનાઓ છે તમારી સામે રજૂ કરી છે. રેડી મિત્રો, જોઈ લેશો. ઓકે, તો Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.